નમસ્કાર દર્શક મિત્રો, TV13ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આજે ફરી એકવાર એક રિપોર્ટ પર ચર્ચા કરવી છે ને જોવાનું જોગ આજે 25મી નવેમ્બર, એટલે કે 25મી નવેમ્બરને સમગ્ર વિશ્વની અંદર મહિલાઓ સામે જે હિંસાઓ થાય છે તે હિંસા નાબૂદી માટે આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને એવામાં આજે રિપોર્ટ પણ એવો સામે આવ્યો છે કે ગુજરાતમાં, દેશભરમાં પણ મહિલાઓ સામે હિંસાના કિસ્સાઓ વધી રહ્યા છે. શા માટે વધી રહ્યા છે મહિલાઓ સામે હિંસાના કિસ્સા? તેને નાબૂદ કરવા માટે આજે જ્યારે આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવતી હોય તો તેનાથી આપણને પરિણામ શું મળે છે, સાથે સાથે એવા કયા પરિબળો છે કે સૌથી વધારે હિંસા મહિલાઓ સામે થતી જોવા મળી રહી છે. આ મહિલાઓ સામે થતા હિંસામાં ઘણા બધા બનાવો અને ગુનાઓની વાત કરવામાં આવે તો એમાં એવું કહેવાઈ રહ્યું છે કે સ્ત્રી ભ્રૂણ હત્યા થાય છે, દહેજ મૃત્યુ થાય છે, તો સાથે સાથે ઘરેલું હિંસાનું પ્રમાણ પણ સૌથી વધારે જોવા મળી રહ્યું છે. તો તમામ પાસાઓ પર સમજવાનો પ્રયત્ન કરીશું કે આ બધા કારણો થકી મહિલાઓ સામે હિંસાઓ વધી રહી છે, ત્યારે એવામાં તંત્ર કે દેશની અંદર કાયદાઓ કેટલા મજબૂત છે, કાયદાની કેટલી અસરકારકતા છે. અને ગુજરાતમાં તો ખાસ મહિલા સુરક્ષા માટે અભયમ નામની યોજના પણ ચલાવવામાં આવે છે. અભયમ હેલ્પલાઇન નંબર છે તે પણ આપવામાં આવ્યો છે, જેના પર મહિલાઓ પોતાની મદદ માટે ત્યાં જાણ કરી શકે છે, રજૂઆત કરી શકે છે. તો અભયમના અહેવાલ મુજબ પણ ઘણા બધા કિસ્સાઓ નોંધાયા છે, મહિલાઓએ ઘણી બધી ફરિયાદો અને રજૂઆત પણ કરી છે. તો આખરે આવી યોજનાઓ કે કાયદાનું પરિણામ દેશમાં અને સમાજમાં શું મળી રહ્યું છે તેની પર ચર્ચા કરીશું. મળીએ રાત્રે 8 વાગે ચર્ચા છડે ચોકમાં.